તારીખ 26 જુલાઈને કારગિલ વિજય દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે તેની પૂર્વ સંધ્યાએ પાટણ શહેરના ત્રણ દરવાજાથી બગવાડા દરવાજા સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 26મી જુલાઈએ ભારત સૈન્ય એ પાકિસ્તાન સામે કારગિલ યુદ્ધમાં ઈસવીસન 1999માં વિજય હાંસિલ કર્યા પછી ભારતના તત્કાલીન વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીએ આ દિવસને કારગિલ વિજય દિન તરીકે જાહેર કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશભરમાં દર વર્ષે 26 જુલાઈએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે કારગિલ દિવસની પૂર્વ સંધ્યાએ પાટણ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે પાટણ શહેરના ત્રણ દરવાજાથી પાટણ બગવાડા દરવાજા સુધી મસાલ રેલીનું આયોજન કર્યું હતું. આ મસાલ રેલી રાજ્ય સરકારના પૂર્વ પંચાયત મંત્રી અને પાટણના પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ દેસાઈની આગેવાનીમાં ત્રણ દરવાજાથી નીકળી મુખ્ય બજાર માર્ગ હિંગળાચાચર ચોક, ચતુર્ભુજ બાગ થઈ બગવાડા દરવાજા ખાતે સંપન્ન થઈ હતી. આ મસાલ રેલી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલ, યુવા મોરચાના જિલ્લા પ્રમુખ વિવેકભાઈ પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
તે ઠીક 26 વર્ષ પહેલા દેશમાં શ્રદ્ધેય આદરણીય અટલજીના શાસનમાં જ્યારે અટલજી એ પડોશી રાજ્યો સાથે સારા સંબંધ રાખવાની એમની એક નેમ હતી અને એ વખતે એમણે બસની પણ સુવિધા કરેલી ભારત અને પાકિસ્તાન, અને બસમાં બેસીને અટલજી પાકિસ્તાન ગયેલા. પરંતુ વર્ષો સુધી વિશ્વની અંદર આતંકવાદીઓને પોષતું પાકિસ્તાન એ પોતાનું અડપલું કરવામાં ક્યાંય પાછી પાની કરી નહીં અને જેના કારણે 1999માં એ મુશરફના નેતૃત્વની અંદર એ ભારત ઉપર કારગિલ યુદ્ધના એમણે મંડાણ કરેલા. મારે ગૌરવ સાથે કહેવું પડે કે અટલજીના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં પાકિસ્તાને કરેલા અડપલાને નામો નિશાન નેસ્ત નાબૂદ કરવાનું કામ એ વખતની સરકાર અટલજીના નેતૃત્વમાં કરીને પાકિસ્તાનને કરારી હાર આપવાનું કામ અને આપણા સૈન્યોએ એ એર સૈન્ય હોય, એ નૌકાદળ હોય અને પાયદળ હોય, આ ત્રણે ત્રણ આપણા લશ્કરના દળોએ પોતાની કુનેહપૂર્વક પાકિસ્તાનને પરાસ્ત કરવાનું કામ કર્યું, એ અભિનંદનને પાત્ર છે. અને એટલા જ માટે આજે ભારતીય જનતા પાર્ટી દર વર્ષે 25મી તારીખે કારગિલ વિજય દિન તરીકે ઉજવે છે. એના ભાગ સ્વરૂપે આજે પાટણ ખાતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એક મશાલ રેલી દ્વારા આ દિવસને ઉજવવાનો કાર્યક્રમ કર્યો છે.